ભાભર તાલુકાના ગાગુણ ગામની શ્રી સરકાર સીમતળ જમીન ઉપર GIPL કનસ્ટ્રકસન કંપની દ્વારા ગેરકાયદેસર દબાણ મુદ્દે ભાભર મામલતદારે નોટિસ ફટકારી. કપચીના પ્લાન્ટના કારણે રફડી ઉડતા ખેડૂતોને નુકસાન છતાં કોન્ટ્રાક્ટરની મનમાની. ગ્રામ પંચાયતની નોટિસનું સુરસુર્યું, હવે ભાભર મામલતદારની નોટિસ. પ્લાન્ટની આજુબાજુ ખેડૂતો અને રવિ પાકને રજકરણોને કારણે નુકસાન થતું હોવાની ખેડૂતો અને સરપંચની રજૂઆતને પગલે ભાભર મામલતદારે નોટિસ ફટકારી. ભાભરથી રાધનપુર નેશનલ હાઈવેની કામગીરી ચાલતી હોય જીઆઈપીએલ એજન્સીએ ગાંગુણ ગામની સીમતળ જમીન ખાતા નંબર 270 રે સર્વે 132 વાળી જમીન હાલ રેકર્ડ પર શ્રી સરકાર પડતર ચાલે છે, જેના પર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપનીએ કોઈપણ પ્રકારના એગ્રીમેન્ટ દસ્તાવેજો કર્યા વિના દબાણ કરી દેવામાં આવતા ગાગુણ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ બલાજી ઠાકોર તેમજ તલાટીકમ મંત્રી દ્વારા 2 દિવસમાં જમીન પરના દબાણ હટાવી દેવા નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં કોન્ટ્રાક્ટરના પેટનું પાણી હલતું ન હતું. આ બાબતની ગાંગુણ ગામના સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ભાભર મામલતદારને લેખિતમાં રજૂઆત કરતા રજૂઆતને લઈ ભાભર મામલતદારે GIPL plant in charge Patel Sureshbhai Naranbhai રહે અભરામપુરા, તાલુકો વિજાપુર, હાલ ગાગુણ નાઓને નોટિસ આપી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જમીન મહેસૂલ કાયદાની કલમ 61 તથા તેના હેઠળના નિયમો અન્વયે ઉપજ દંડ વસૂલ લેવા તથા કબજો ખુલ્લો કરવા ઉપરાંત દબાણ હેઠળની જમીનમાં બાંધકામ કરેલ છે, જે અંગે તમામ જે કંઈ રજૂઆત કરવી હોય તે સારું તારીખ 2/1/2025ના રોજ બપોરે 12 કલાકે મામલતદાર કચેરીએ હાજર રહેવા નોટિસ આપેલ છે. હવે જોવાનું એ રહ્યું છે કે કોન્ટ્રાક્ટર તંત્ર સામે ઝૂકી પ્લાન્ટની જગ્યા ખાલી કરી તેવી અનેક ચર્ચાઓ ભાભર પંથકમાં થઈ રહી છે. જાણવા મળતી માહિતી મુજબ સર્વે નંબર 133, જેનો ખાતા નંબર 114 છે, જે ખેતીની જમીન ખેડૂતોના નામે બોલે છે, જે ખેતી માટેની જગ્યાએ પણ કોમર્શિયલ ઉપયોગ કરી સરકારશ્રીની આંખોમાં ધૂળ નાખી રહેલ છે. ખેડૂતોની ખેતી પાકોને નુકસાન છતાં કોન્ટ્રાક્ટરની મનમાની. આ કંપનીના પ્લાન્ટની કામગીરી દરમિયાન ઉડતી ધૂળ રજકણો આજુબાજુના રવિ પાકોને મોટું નુકસાન કરી રહી છે, તેમજ નજીકના ખેતરોમાં વસતા ખેડૂતોના આરોગ્યને નુકસાન કરી રહી છે. આ બાબતે જાગૃત નાગરિક દ્વારા ગ્રામ પંચાયતના તલાટી સહિત મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. ભાભર મામલતદારે રજૂઆતને પગલે ગત તારીખ 26/12/2024ના રોજ ગાગુણ ખાતે જીઆઈપીએલના પ્લાન્ટ ઇન્ચાર્જને નોટિસ આપી છે કે ગાગુણ ગામના સર્વે નંબર 132માં 07268 ક્ષેત્રફળમાં બિન અધિકૃત દબાણ હેઠળની જમીનમાં બાંધકામ કરેલ છે, જે અંગેની તમામ જે કંઈ રજૂઆત કરવી હોય તે સારું તારીખ 2/1/2025 બપોરે 12 કલાકે અત્રેની કચેરીએ હાજર રહેવું. જો તેમ કરવામાં ચૂક થશે તો આ કોઈ રજૂઆત કરવા માંગતા નથી તેવું માની આખરી હુકમ કરવામાં આવશે, તેની નોંધ લેવી તેવી નોટિસ ફટકારી છે.